એકવીસ ફેબ્રુઆરી એટલે માતૃભાષા દિવસ. ત્યારે આજે ડીસામાં નવી પેઢી માતૃભાષાનું મહત્વ સમજે અને વિલુપ્ત થવાને આરે પહોંચેલી રહેલી માતૃભાષાને ફરી જીવંત કરવા માટે વિશેષ સેમિનાર યોજાયો હતો, જેમાં શાળાના બાળકોને ગુજરાતી માતૃભાષા વિશે સમજણ આપવામાં આવી હતી.
માતૃભાષા દિવસની સૌપ્રથમ ઉજવણી વર્ષ ઓગણીસો પંચાવનમાં વર્તમાન બાંગ્લાદેશમાં કરવામાં આવી હતી. તે સમયે બાંગ્લાદેશ પૂર્વ પાકિસ્તાન તરીકે જાણીતું હતું. તે સમયે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન બંનેની રીતભાત અને ભાષા અલગ અલગ હતી. એક જ દેશમાં ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યને કારણે બાંગ્લાદેશમાં ઓગણીસો બાવનમાં ભાષા ચળવળ શરૂ થઈ હતી અને ઓગણીસો બાવનમાં બાંગ્લાદેશમાં સૌ પ્રથમવાર ભાષા ચળવળ દિવસ ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ સત્તર નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ યુનેસ્કો દ્વારા માતૃભાષા દિવસની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે ડીસા ખાતે પણ બાળકોને માતૃભાષાનું મહત્વ સમજાવવા માટે વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ડીસા ખાતે આવેલી સરકારી મોડેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર માતૃભાષાના મહત્વ વિશે સમજણ આપવામાં આવી હતી અને માતૃભાષાનું જીવનમાં કેટલું મહત્વ છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે એકવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે માતૃભાષા મહોત્સવનું આયોજન જ્યારે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે ડીસામાં મોડેલ સ્કૂલ અને હર્ષદા શરદચંદ્ર વકીલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ડીસાની મોડેલ સ્કૂલમાં આજે માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના સંયોજક નીલમબેન વકીલ, અમારા સાથી મિત્ર કિશોરભાઈ ત્રિવેદી અને બાકીના તમામ મિત્રોએ સાથે મળી અને આજે લગભગ ત્રણસોથી વધારે બાળકો, દીકરા અને દીકરીઓને માતૃભાષાનું મહત્ત્વ ખૂબ સારી રીતે સમજાવ્યું અને આપણે પણ સાથે સાથે જાગૃત થઈ અને આપણી માથીએ વધારે વાલી ગુજરાતી માતૃભાષાનું સંવર્ધન કરવા માટે એકઠા થઈ અને ન માત્ર એકવીસમી ફેબ્રુઆરી પરંતુ ત્રણસો પાસઠ દિવસ આપણી મા સમાન માતૃભાષાને સાચવી અને એનું સંવર્ધન કરી અને વિશ્વ ફલક ઉપર લઈ જઈએ એવી સૌ ગુજરાતવાસીઓને મારી ખૂબ ખૂબ અભ્યર્થના સહ શુભેચ્છાઓ.
આજે ગુજરાત સાહિત્ય અકાદમી અને હર્ષદા શરદચંદ્ર વકીલ વકીલ ચેરિટેબલ ટ્રસ્ટ ડીસાના સંયુક્ત ઉપક્રમે ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની સુંદર મજાની ઉજવણી મોડેલ સ્કૂલમાં કરવામાં આવી છે. આપણને ગૌરવ છે માતૃભાષા પ્રત્યે અને હર હંમેશ જ્યારે બાળકો અત્યારે ધીમે ધીમે પુસ્તકાલય છોડીને આજે ડિજિટલ જે મોબાઈલ તરફ, ડિજિટલ યુગની અંદર આવીને મોબાઈલ તરફ વળ્યા છે અને પુસ્તકો માત્ર લાઇબ્રેરીની અંદર શોભાના ગોઠિયા સમાન બની ગયા છે, ત્યારે એ બાળકોની અંદર પણ આવા પુસ્તકો વાંચવાની ઉત્સાહ જાગે, પુસ્તકો પ્રત્યે એ આકર્ષિત થાય એવી આશા રાખીએ છીએ. એના માટે આજે સુંદર મજાનું વક્તવ્ય પણ આપવામાં આવ્યું છે. તો સાહિત્ય અકાદમી સરસ મજાના આવા કાર્યક્રમો કરતી રહે છે, તો એના માટે ગુજરાત સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત.
ગુજરાતી ભાષા ખૂબ જ સમૃદ્ધ ભાષા છે અને વર્તમાન સમયમાં નવી પેઢી હિન્દી અને અંગ્રેજી ભાષા વચ્ચે ગુજરાતી ભાષાના ઘણા બધા શબ્દોને ભૂલી રહી છે. ત્યારે આજે ડીસાની સરકારી મોડેલ સ્કૂલમાં ગુજરાતી માતૃભાષા વિશે બાળકોમાં જાગૃતિ લાવવા માટે યોજાયેલા સેમિનારમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ પણ ઉત્સાહિત થઈ ગયા હતા.
હું મોડેલ સ્કૂલમાં અભ્યાસ કરું છું ધોરણ નવમાં. આજે એકવીસ ફેબ્રુઆરીના દિવસે માતૃભાષા માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે અમારી સ્કૂલ મોડેલમાં એમનું આયોજન હતું અને તેમણે અમને સમજાવ્યું હતું મોડેલ સ્કૂલમાં આ માતૃભાષાના દિવસમાં હું પણ માતૃભાષાના દિવસમાં માતૃભાષા રીતે બોલીશું.
આજે મોડેલ સ્કૂલમાં બાળકોને માતૃભાષાના મહત્વ વિશે સમજણ આપવા માટે કરવામાં આવેલો આ પ્રયાસ ખૂબ જ સુંદર પ્રયાસ હતો. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળી રહે તે રીતે માતૃભાષાનું મહત્વ સમજાવતા બાળકોને પણ આજે માતૃભાષાના મહત્વ વિશે સારી એવી સમજણ મળી હતી અને જો આ રીતે જ બાળકોને માતૃભાષા વિશે સમજણ આપવામાં આવે તો માતૃભાષાને લુપ્ત થતી બચાવી શકાય.